જાહેર કરવામાં આવ્યું હતું. સમગ્ર Gujarat માં બાર સાયન્સના પરિણામમાં Morbi મોખરે રહ્યું હતું. ધોરણ બારના સામાન્ય પ્રવાહનું Morbi જિલ્લાનું ચોરાણું પોઈન્ટ એકાણું ટકા પરિણામ પણ આવ્યું હતું. ત્યારે ધોરણ બાર સામાન્ય અને સાયન્સ પ્રવાહમાં આ વખતે Morbi જિલ્લો રેકોર્ડ બ્રેક પરિણામ લાવવામાં અગ્રેસર રહ્યો હતો. ત્યારે Morbi ની નવયુગ શાળામાં ભણતા કોટક હરિકૃષ્ણ ધોરણ બાર સાયન્સના જાહેર થયેલા પરિણામમાં જ્વલંત સિદ્ધિ મેળવી હતી. બાર સાયન્સની પરીક્ષા પંચાણું ટકા અને નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર સામે એ વન ગ્રેડ મેળવ્યો હતો.
બાર વિજ્ઞાન પ્રવાહ માટે ફરીવાર Morbi જિલ્લો સમગ્ર રાજ્યમાં ગૌરવ લઈ શકે એ રીતનું પરિણામ આપણને પ્રાપ્ત થયું છે. સમગ્ર રાજ્યમાં Morbi જિલ્લો વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં પ્રથમ ક્રમાંકે રહ્યો છે. કુલ રાજ્યનું જો પરિણામ જોઈએ તો બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે, તેની સામે આપણા Morbi જિલ્લાનું બાણું પોઈન્ટ એંસી ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ છે. અને પરિણામની દ્રષ્ટિએ જોઈએ તો કુલ બાળકો આપણા Morbi જિલ્લાના એક હજાર આઠસો ને તેત્રીસ બાળકો પરીક્ષામાં બેઠેલા, જે પૈકી સત્તરસો ને એક બાળકો પાસ થયેલ છે. તે પૈકી એ વન ગ્રેડ મેળવેલા બાળકો ત્રીસ જેટલા છે, જે એ વન ગ્રેડ મેળવી અને Morbi જિલ્લાને ગૌરવ પ્રદાન કરેલ છે.
અને હું નવયુગ વિદ્યાલયમાં છું. આ બોર્ડના રિઝલ્ટમાં પંચાણું ટકા આવ્યા છે અને હું ખૂબ જ ખુશ છું મારા રિઝલ્ટથી. દિનચર્યામાં તો હું રોજ સવારે સાડા ચારે મમ્મીની સાથે જ ઉઠતો હતો અને પછી સ્કૂલનું અને રોજનું સાત આઠ કલાક સ્કૂલ પ્લસ સાત આઠ કલાક વાંચવાનું થઈ જતું રોજનું.
એ પહેલેથી જ નાનો હતો ને ત્યારથી જ અભ્યાસમાં ખૂબ જ આગળ પડતો છે અને સફળ રહેવા માટે દર વખતે પહેલા ધોરણથી માંડીને અત્યાર સુધી એનો ફર્સ્ટ રેન્ક જ આવ્યો છે. એટલે અભ્યાસ બાબતે તો અમારે એને ક્યારેય કંઈ જ કહેવું પડતું નહોતું, એટલે આટલો સફળ થયો છે એટલે અમે આખો પરિવાર ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ.
સુરતમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું નિવેદન સામે આવ્યું હતું, જેમાં